નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જિગ્નેશ દાદાને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આણંદમાં ચાલુ કથાએ ત્યારે કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી. જીયા મિત્રો, આપને વાત કરીએ તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા અને આણંદના લાંભેર રોડ ઉપર ત્યારે ચાલુ કથાએ જાણીતા ત્યારે કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડતા તેમને કથા મંડપમાંથી સીધા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ચાલુ કથાએ જિગ્નેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડુંક બગડ્યું હોવાથી જવું પડશે, તમે બેસજો, હું એક કલાક પાછો આવીશ. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે મુજબ ત્યારે જિગ્નેશ દાદાને અચાનક જ પરસેવો આવવા લાગ્યો હતો. જો કે મિત્રો, હાલમાં તેમની તબિયત સારી છે. જી આ મિત્રો, અત્યારે હાલ જિગ્નેશ દાદાને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.